નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં મોહરમના તહેવારને લઈને પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી. ભાગળ ચાર રસ્તા ઉપર પોલીસ કમિશનર રાઉન્ડ પર નીકળ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં મોહરમનો તહેવાર યોજાય તે માટે સ્થળ પર તપાસ કરી હતી. શાંતિપૂર્ણ રીતે ઉજવાય મોહરમ તે માટે થઈને ભાગળ ચાર રસ્તા પાસે અધિકારીઓ સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી.
ભાગળ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે અને કતલના રાત મોહરમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહરમના તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં, તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં, ફૂટ પેટ્રોલિંગ જગ્યાઓ ઉપર, અંદર ગલીઓમાં ક્યાં જશે, કઈ રીતે રૂટ રહેશે, અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે, એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવ્યા છે. અત્યારે પણ અમે લોકો જો ફૂટ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ કે બધી વ્યવસ્થા સારી રીતે થાય, તહેવાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય, આ પ્રકારની વ્યવસ્થાનો ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ.